બોલ શ્રી કષ્ટભંજન હનુમાનજી મહારાજ કી જય. પારણીયો બંધાય, અંજની માતા અંજની માતા ગીત ગાય, બાલાજી મારા પારણિયામાં ક્યારે પોઢી જાય. પારણિયું બંધાય, અંજની માતા ગીત ગાય, બાલાજી મારા પારણિયામાં ક્યારે પોઢી જાય. બાલાજીને હું હિસકે ઝુલાવું, હું તો ગીત મધુરા રે ગાવું. બાલાજીને હિસકે ઝુલાવું, હું તો ગીત મધુરા રે ગાવું. મારા હૈયામાં એને સમાવું, એના હૈયામાં હું રે સમાવું. મારા હૈયામાં એને સમાવું, એના હૈયામાં હું રે સમાવું. એનું મુખડું છે લાલ, એના ગુલાબી છે ગાલ, કેવા સુંદર સોહાય. પારણીયું બંધાય, અંજની માતા ગીત ગાય, બાલાજી મારા પારણિયામાં ક્યારે પોઢી જાય. હું તો ઈસુ કે જલ્દી નો જાગે, કોઈનું રમાડવાનું માગે. હું તો ઈસુ કે જલ્દી નો જાગે, કોઈનું રમાડવાને માગે. એને બાંધ્યો છે કાળો ધાગો, એને કોઈની નજર નો લાગે. એને બાંધ્યો છે કાળો ધાગો, એને કોઈની નજર નો લાગે. મારું બાળ રે કરમાય, ઈ તો જોયું નવ જાય, મારું દિલડું દુભાય. પારણિયું બંધાય, અંજની માતા ગીત ગાય, બાલાજી મારા પારણિયામાં ક્યારે પોઢી જાય. મારા બાલાજી મોટા રે થાશે, માતા સીતાને ભાળ રે લાવશે. મારા બાલાજી મોટા રે થાશે, માતા સીતાજીની ભાળ રે લાવશે. હું તો મોટો કરું એવી આશે, રામ નામ અમર ગવાશે. હું તો મોટો કરું એવી આશે, રામ નામ અમર ગવાશે. સર્વ પ્રેમ રૂપી ગાય, રામ ભક્ત રાજી થાય. સર્વે પ્રેમ રૂપી ગાય, રામ ભક્ત રાજી થાય. હું તો વારી વારી જાઉં, પારણિયું બંધાય, અંજની માતા ગીત ગાય, બાલાજી મારા પારણિયામાં ક્યારે પોઢી જાય. પારણિયું બંધાય, અંજની માતા ગીત ગાય, બાલાજી મારા પારણિયામાં ક્યારે પોઢી જાય. બોલે શ્રી કષ્ટભંજન હનુમાનજી મહારાજની જય. મારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.